નીતિ આયોગના નાયબ નિયામક શ્રી અંશિકા ગુપ્તાએ કચ્છના દયાપર ખાતેથી પદાધિકારીશ્રીઓ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિની ગરિમામય ઉપસ્થિતિમાં એસ્પિરેશનલ તાલુકા લખપત અને રાપર માટે સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. તાજેતરમાં ભારત સરકારના નીતિ આયોગ દ્વારા સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત દેશભરમાં છ ઇન્ડિકેટર્સ સાથે તાલુકાના સર્વાંગી વિકાસ માટે રણનીતિ બનાવવામાં આવી છે. ભારત સરકાર દ્વારા કચ્છ જિલ્લાના લખપત અને રાપર તાલુકાને એસ્પિરેશનલ તાલુકાની કેટેગરીમાં આવરી લેવામાં આવ્યા છે, જેથી ચાર જુલાઈથી ત્રીસ સપ્ટેમ્બર સુધી લખપત અને રાપર તાલુકામાં છ ઇન્ડિકેટર્સ સાથે તાલુકાના વિકાસ માટે આયોજનબદ્ધ રીતે યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડવામાં આવશે. સંપૂર્ણતા અભિયાનને ભારત સરકારનું એક મહત્વપૂર્ણ અભિયાન ગણાવતા નીતિ આયોગના નાયબ નિયામક શ્રી અંશિકા ગુપ્તાએ જણાવ્યું હતું કે હું કચ્છના વિકાસ માટે સતત પ્રયત્નશીલ એવી ટીમની મેમ્બર્સ તરીકે અહીં આવી છું. આગામી ત્રણ મહિનામાં વિવિધ સરકારી યોજનાઓનો લાભ જન જન સુધી પહોંચે તે માટે આયોજનબદ્ધ પ્રયાસો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવશે. એસ્પિરેશનલ બ્લોક એવા લખપત અને રાપર તાલુકાનો દેશના અન્ય તાલુકાઓ સમકક્ષ વિકાસ થાય અને કચ્છ દેશ માટે પ્રેરણા સ્ત્રોત બનીને ઉભરી આવે તેમ શ્રી અંશિકા ગુપ્તાએ ઉમેર્યું હતું. શ્રી ગુપ્તાએ નાગરિકોને સરકારી યોજનાઓનો મહત્તમ લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિએ પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારના દેશના તમામ તાલુકાઓની સર્વાંગી અને સમાન રીતે વિકાસ થાય તે માટે કાર્યરત છે. કચ્છ જિલ્લામાં એસ્પિરેશનલ તાલુકા લખપત અને રાપર માટે સંપૂર્ણતા અભિયાન ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરશે એવો વિશ્વાસ શ્રી જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીએ વ્યક્ત કર્યો હતો.